લઈને બેઠી હતી એક જ કામ અને સાથે સાથે બીજું કામ કરવાનો આઈડિયા આવી ગયો અને એવું થયું ને એટલે મારામાં ઉત્સાહ ઓર વધી ગયો કે એ જ સમયમાં જો બે કામ થઈ જતા હોય તો કેવું સરસ લાગે. મારા જેવી ઘણી બધી ગૃહિણીઓ હશે. તો આવો કોઈ આઈડિયા હોય તો મને કમેન્ટમાં જણાવજો કે આવું કરવા બેસીએ અને સાથે સાથે આ પણ કામ કરી શકીએ, તો એનાથી મને પણ નવો આઈડિયા મળશે અને મારું પણ કામ ઝટપટ થશે. તો સુપર સહેલિયાથી હું નૈમિષા, ચાલો જઈએ મારા કિચનમાં, હું શું કરતી હતી અને શું બનાવી દીધું.
ભલે તૂટલી છે પણ આપણે તોડીને તો ખાવાની છે.
તો નાયલોન સેવના બધા જ મસાલા તો હું તમને બતાવીશ, પણ આ ઉપરથી જે છાંટ્યું છે ને એનાથી સેવમાં અલગ જ સ્વાદ આવે છે. તો સૌથી પહેલાં મારો વિચાર હતો કે લાવો આજે ચટણી બનાવું, પણ ચટણી બનાવતા બનાવતા જો કંઈક બીજું સરસ ફરસાણ બનાવવાનો આઈડિયા પણ આવી ગયો અને એવું કરીએ ને તો જાણે એવું લાગે કે ડબલ વસ્તુ થઈ ગઈ. તો તેના માટે મેં લીલું લસણ લઈ લીધું અને તેને રફલી ચોપ કરી દીધું, એટલે મોટા મોટા ટુકડા કરી દીધા. જોડે ધાણા લીધા. નોર્મલી આપણે જે ધાણા, મરચાં, આદું અને લસણની ચટણી બનાવીએ ને એ જ ચટણી હું બનાવી રહી હતી, પણ એમાંથી મને વિચાર આવ્યો કે લાવો આની green sev પણ બનાવી દઈએ. એટલે બધા જ મસાલા જે લીધા હતા એને રફલી ચોપ કરી લીધા સૌથી પહેલાં, અને સાથે પાલક લીધી, લગભગ 20 પાંદડા જેટલી પાલક લીધી. આદું પણ લઈ લીધું અને તેને પણ નાનું નાનું ચોપ કરી લીધું. હવે પાલકમાં જો હું થોડો સોડા નાખત ને તો તેનો ગ્રીનનો ગ્રીન કલર રહેત અને સેવ વધારે સરસ ગ્રીન થાત, પણ નો સોડાવાળી મારે સેવ બનાવી હતી અને ચટણીમાં તો આપણે સોડા નાખીએ જ નહીં. મેં બધો જ મસાલો સાથે રેડી કરી દીધો. તો તેમાં પાલક, લીલા ધાણા, તેના પછી લીલું લસણ, ત્યાર પછી લીલા મરચાં જે લવિંગિયા આવે છે એ, જેનો સ્વાદ સારો આવે છે, સાથે થોડો બરફ લઈ લીધો અને લીંબુ નિતારી દીધું. એટલે જેવું આપણે રેગ્યુલર ચટણી બનાવીએ ને એવી જ ચટણીનો મેં તૈયારી કરી દીધી. અને આ જ ચટણીમાંથી આપણે બનાવવાની છે સેવ. હવે આની અંદર મેં દાળિયા નથી નાખ્યા, દાળિયા નાખીશું તો ચટણી બનશે, એટલે એના માટે મેં બધો જ મસાલો કર્યો, પ્રમાણસર મીઠું નાખી દીધું અને થોડુંક એક વાડકીમાં કાઢી લીધું અને બાકીનામાં દાળિયા નાખ્યા. દાળિયા નાખ્યા અને ચટણી તૈયાર થઈ ગઈ. અને એક જે બીજો બાઉલ છે જેમાંથી હું સેવ બનાવવાની છું. હવે જેટલી મારે સેવ બનાવવી હતી એ પ્રમાણે મેં એક વાસણમાં ભરી લીધું આ પ્રોસેસ તમે ના કરો તો પણ ચાલે, કારણ કે આ જે બાઉલમાં આપણે જે પલ્પ લીધો છે તેને આપણે ડાયરેક્ટ કથરોટમાં જ કાઢી અને એમાં જ સેવનો લોટ બાંધવાનો છે. હવે એક વાડકી પલ્પ હતો તો લગભગ અઢી વાડકી જેવો લોટ તો એમાં સમાશે જ, અને એમાં પાછળથી આપણે ચાખીને મીઠું નાખવાનું રહેશે. એટલે અહીં આપણે બેસન લીધું છે ને તેને પણ ચારીને લેવાનું છે, લમ્સ ના રહે અને સરસ રીતે મિક્સ થઈ જાય. એટલે બેસનની કોઈ પણ આઈટમ બનાવો, પહેલો પ્રોસેસ છે એને ચાળી લેવાનો. ખમણની રેસીપી મેં તમને બતાવી છે, એમાં પણ મેઇન ભાર મારો એ જ છે કે બેસનનો ઉપયોગ કરો ત્યારે તેને ચાળીને લેવાનો છે. તો બધો જ મસાલો જે હતો એ તો બધો પલ્પમાં છે જ, અને વધારાનું હું ફક્ત સેવમાં અજમો નાખું છું, જે મને ખબર હતી કે અજમો નાખીશ તો ઝીણી સેવમાંથી નહીં નીકળે અને અજમો નહીં નાખું તો નીકળશે, પણ અજમા વગરની સેવ મને ભાવતી જ નથી. એટલે સૌથી પહેલાં આપણે આ બધો જ પલ્પ ભેગો કરી અને તેનો આવો ગ્રીન લોટ તૈયાર કરી દઈશું. ફક્ત એક ચમચી ઓઇલ મેં એમાં એડ કરી દીધું છે અને હવે જે મીઠાની જે ખોટ પડી છે લોટના પ્રમાણની, એ મીઠું હું એડ કરી અને લોટ આપણો તૈયાર કરી દઈશું. અહીં તમને દેખાતું હશે કે કેટલો ઢીલો લોટ છે, કેમ કે આવા ઢીલા લોટથી જ સરસ સેવ થાય. અને હું હમણાં નજીકના સમયમાં બહાર ફરવા ગઈ હતી, ત્યાંથી મેં સરસ એક સાઉથમાં મળે એવો સંચો લીધો છે. હવે એની અંદર અજમો અને થોડું લાલ મરચું, થોડું મીઠાની ઉણપ લાગી એટલે એ નાખી દીધું છે અને લોટ મારો તૈયાર થઈ ગયો છે. થોડોક ઢીલો લોટ હશે તો સેવ સરસ થશે. તો આવો તમને એવું લાગતું હશે કે આ બહુ ઢીલો લોટ છે, પણ આ પ્રમાણસરનો લોટ છે, જેનાથી સેવ ઇઝીલી કે ગાંઠિયા પણ ઇઝીલી પડતા હોય છે. આમાં ખારો બિલકુલ નાખ્યો નથી અને લોટ આવી રીતે થોડો આમ આમ તેમ આમ તેમ ફીણીશું અને પછી તેને સેવમાં પાડવા માટે સંચો ભરીશું. આવો જે નાનો સંચો આવે છે એ લીધો હતો અને જુઓ આવી રીતે આની અંદર લોટ ભરવાનો હોય છે અને ઉપરથી એને પ્રેસ કરવાનું હોય છે. બહુ જ સિમ્પલ સંચો છે. આપણો જે ગુજરાતીઓમાં જે સંચો મળે છે બ્રાસનો, એ થોડો ટિપિકલ હોય છે, એના આટા ભરો, નીચેથી કાઢો, ઉપરથી કાઢો. આ થોડો મને ઇઝી લાગ્યો છે, તો આ સંચો અહીંયા મળતો હોય તો તમે ખરીદી શકો છો. બહુ જ ઇઝીલી આમાંથી સેવ પડી જાય છે. બીજી બાજુ તેલ મૂકી દીધું છે અને જેવું લોટ નાખતા જ તે ઉપર આવી ગયું છે, એટલે તેલ પણ આપણું તૈયાર થઈ ગયું છે. હવે જે આપણે સંચો ભર્યો હતો એને ફક્ત ઉપરથી આવી રીતે પ્રેસ કરવાનો હોય છે. સૌથી પહેલાં મેં જાડા ગાંઠિયા પાડ્યા છે, કારણ કે મને એમ થયું કે જાળીમાંથી નહીં નીકળે. ઓબ્વિયસલી છે કે અજમો નાખો એટલે ઝીણી જાળીમાંથી ના નીકળે. અત્યારે તળતી વખતે એનો કલર કેટલો સરસ દેખાઈ રહ્યો છે, પણ થોડુંક તમે ડાર્ક કરશો, કાચું ન રહે એનું ધ્યાન રાખશો તો થોડુંક ડાર્ક થઈ જશે. એવું કહે છે કે સોડા નાખો તો કલર એવો ને એવો રહેશે, પણ આ મેં એક પિંચ પણ સોડા આમાં નાખ્યું નથી. થોડો કલર ઓડ થઈ ગયો છે, પણ ન્યુટ્રિશિયસ તો છે જ.
હવે જ્યારે ફીણ બેસી જાય એટલે આપણે સેવને પલટાઈ દેતા હોઈએ છીએ અને સેવને બીજી બાજુ પણ ચડવા દેતા હોઈએ છીએ. મીડિયમ ફાસ્ટ ગેસ રાખવાનો, જાડી સેવ છે એટલે ફૂલ ગેસ નહીં રાખવાનો અને થોડી કડક કરવી હોય તો થવા દેવાની. હવે મારી સેવ ઓલમોસ્ટ તૈયાર થઈ ગઈ છે અને તેને આપણે કાઢી લઈશું. જેમ મેં તમને કીધું હતું એમ કલર થોડો ડાર્ક થઈ જતો હોય છે. સોડા નાખો તો કલર એવો ને એવો રહે. તમારી મરજી છે તમારે કેવી સેવ પાડવી છે. મેં તમને પરફેક્ટ રેસીપી બતાવી છે. આગળ તમારી ફેમિલીની હેલ્થ માટે તમે શું પસંદ કરો છો એ તમારા ઉપર છે. તો આ જાડી સેવ પાડ્યા પછી એ જ સંચામાં મેં ઝીણી જાળી નાખીને ઝીણી સેવ પાડી. ઝીણી સેવ પાડવાની હતી, મને ખ્યાલ જ હતો કે એ આખી તો નથી જ પડવાની, વચ્ચે અજમો આવી જાય એટલે એ તૂટી જ જાય. તો જુઓ, અહીં તમે જુઓ છો કે ઝીણી સેવ પડી તો રહી છે પણ આખી નથી પડી રહી, ટુકડામાં પડી રહી છે. આમાંય સેવ આપણે તોડીને જ ખાવાની હોય છે એટલે મેં બનાવી તો દીધી અને બે સંચા ઝીણી સેવ બની અને બે સંચા જાડી સેવ બની. તો એક જ કામ કરતી કરતાં જો બે કામ થઈ જાય ને તો મને બહુ આનંદ આવે છે. જેમ કે હું બનાવવાની હતી ચટણી, પણ સાથે મને આઈડિયા આવ્યો કે લાવો થોડી સેવ પણ પાડી દઈએ, તો એનો મને ડબલ ઉત્સાહ આવી ગયો હતો. તો ઝીણી સેવ પણ મારી તૈયાર થઈ ગઈ છે. તેનો પણ કલર થોડો તો ડાર્ક થઈ જ જવાનો હતો. અને આ સેવની ઉપર આ હું શું નાખી રહી છું, સંચર પાવડર. સંચર પાવડર નાખો એટલે સેવનો ટેસ્ટ એકદમ એનહેન્સ થઈ જાય છે. અને એટલે જ ખાધા પછી હું બોલી.
હમ.
તો ફરી મળીશું એક નવા વિડીયોમાં અને એક નવી સહેલી સાથે. ત્યાં સુધી આવજો અને સાથે લખજો જય શ્રી રામ.